જો આ રીતના છે ને હાટા, એ પેલામાં આપણે ઉપયોગ નિરુપયોગ કરે ને તેમાં થાય નહીં એમ.
નજીક જ છે એ બી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્ર કે જેમણે શેરડી બનાવી છે એમના ખેતરમાં. આ સાઈડમાં આ એમનું ખેતર છે અને આ સાઈડમાં એમના પડોશી ખેડૂત મિત્રનું ખેતર છે, બરાબર? તો વચ્ચે પહાડ છે અને પહાડ ઉપર આપણે ઊભા છીએ. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો, તમારું શું નામ છે?
વિક્રમભાઈ બહાદુરભાઈ પટેલ.
હા, કણભાઈ ગામ, એટલે તાલુકો કયો અને જિલ્લો નવસારી.
કણભાઈ. કણભાઈ, ચીખલી તાલુકો, જિલ્લો નવસારી.
હા, તો મને પહેલાં તો એ જણાવો કે તમે ખેતી કેટલા વર્ષોથી કરો છો?
ખેતી તો સાહેબ હું લગભગ અત્યારે સપ્ટેમ્બર જૂન મહિનાથી જ આ કામગીરી મેં ચાલુ કરી છે.
અચ્છા, મતલબ આ પહેલું વર્ષ છે ખેતીનું.
આ પહેલું વર્ષ જ છે, પહેલું વર્ષ.
હવે તમારી ઉંમર જોઈને અમને એવું લાગે કે તમે રિટાયર થઈ ગયા એવું એમ.
હા,
તો તમે કોઈ નોકરી કરતા કે શું એમ?
હું પહેલાં ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટમાં હતો, કલેક્ટર કચેરીમાં એનિમલ હસબન્ડરીમાં હતો.
અચ્છા
અને ત્યાર પછી 2009માં, 10માં, 15માં હું રિટાયર થયો.
અચ્છા, એટલે 2015માં રિટાયર થયા.
અને ત્યાર પછી મેં આ કામગીરી 2015માં,
એટલે રિટાયરમેન્ટના આજે આમ જોવા જઈએ તો લગભગ 20 વર્ષ, અરે સોરી, 10 વર્ષ થવાના, 10 વર્ષ થવા આવ્યા, બરાબર?
10 વર્ષ થવા આવ્યા. હા હા
અને આ જમીન તમારી છે?
હા, એ જમીન મારી છે.
ઓકે, તો આની અંદર આપણે જે શેરડી બનાવી તો એ જાત કઈ છે પહેલાં જણાવો.
આ શેરડીની જાત 707 છે.
અચ્છા, તો એ કેટલા એ વિસ્તારમાં આપણે રોપી છે?
એ લગભગ અહીંયા 17,
ટોટલ એરિયો કેટલો એ ખાલી જણાવી દો.
આ 15 વહા જેવું છે.
ને પેલું બીજું?
અને પેલી નીચે છે એ લગભગ 6 એક વહા જેવું છે એમ.
અચ્છા, ને બીજે કોઈ જગ્યાએ ખેતર?
હા, અને બીજું ખરું, એ બીજું ખેતર છે.
હા, અચ્છા, તો મતલબ ટોટલ કેટલીક જેવા વીંગા થયું હશે અંદાજે?
હા, ટોટલ એ મારી 2 એકર ને 20 ગુંઠા જેવી
2 એકર ને 20 ગુંઠા છે.
છે.
એની અંદર ટોટલ શેરડી જ બનાવી.
હા, શેરડી જ છે, શેરડી જ છે.
હવે આનું રોપાણ ક્યારે થયું?
આ મારું પહેલી 23 સપ્ટેમ્બરનું રોપાણ છે.
જાત કઈ કીધી?
707,
707. એટલે 23 સપ્ટેમ્બરે, 23 સપ્ટેમ્બરે આનું રોપાણ થયું.
23 સપ્ટેમ્બર થઈ ગયું છે, થઈ ગયું છે.
અને બીજી શેરડી છે ક્યારે રોપાણ કરેલું છે?
એ બી ત્યારનું જ છે, ત્યારનું જ છે.
ત્યારનું જ છે. નવી કોઈ શેરડી છે?
બધી ના, બધી ભેગી જ છે એમ, ભેગી જ છે,
મતલબ એ જ છે. અચ્છા, મતલબ કે 23 સપ્ટેમ્બરે તમારું આ 707નું રોપાણ થઈ ગયું.
થઈ ગયું છે.
અને અત્યારે આપણે ખેતરમાં જોઈએ તો આ અમારા મિત્રો બધા ઊભેલા છે, જે લોકો અત્યારે હાલમાં નેટસર્ફમાં કામ કરી રહ્યા છે. આ પ્રશાંતભાઈ છે, આ મનીષભાઈ છે અને અહીંયા જગદીશભાઈ ઊભા છે. અને શેરડીની હાઇટ જોઈએ તો એમના માથા કરતાં તો ઊંચે આવી ગયા ઓલરેડી, બરાબર ને?
હા,
તો આટલું સુંદર રિઝલ્ટ મળ્યું છે તમને, તો સૌથી પહેલાં મને એ જણાવો કે શું ટ્રીટમેન્ટ કરી?
ટ્રીટમેન્ટમાં તો સાહેબ આમાં કંઈક દેશી ખાતર તો હજુ સુધી મેં આપ્યું નથી, પણ જ્યારે
અચ્છા, મતલબ કે જે શેરડી બનાવવા પહેલાં જે આપણે જમીન તૈયાર કરવી જોઈએ એવી તૈયારી તમે કરી ખરી કોઈ?
હા, એ જમીનની જ્યારે તૈયારી કરતો હતો, જમીનની તૈયારી થઈ ગઈ, પણ મને પૂરતો સમય ના મળ્યો અને ફક્ત એક ચાહિયા જે અમે કાઢી મૂક્યા હતા હેડડી રોપવા માટે.
હા હા. અચ્છા. અચ્છા. હમ.
એટલે સપ્ટેમ્બર મહિનો આવ્યો એટલે રોપાણ મેં ચાલુ કર્યું.
અચ્છા.
રોપાણ ચાલુ કર્યું એટલામાં ખેતરમાં જ મનીષભાઈ, મનીષ મારા કાકાભાઈ છે, એ સગા કાકાભાઈ છે.
હમ. અચ્છા. હા, હા, મનીષભાઈ.
એ મનીષ એ મારા કરતાં નાના છે એટલે મનીષ તરીકે જ હું એને બોલાવું છું, એટલે ઓળખું છું.
હા હા, બરાબર. હા
એ મારા ખેતરે આવ્યા કે વિક્રમભાઈ, તમારી શેરડી તમે પીલા કાથી લાવી, બહુ સરસ છે એમ કે.
હા. હા હા.
એટલે મને તો કંઈ ખબર જ નહીં કે આ રીતનું જ છે, આ રીતની એ લોકો ટ્રીટમેન્ટ આપે છે, એ કરે છે.
હા હા.
તો મને કીધું કે એમણે કંઈ પેલું મને એ ખેતી કરવાનો શોખ જ હતો પહેલેથી.
બરાબર.
પેલું જે રાસાયણિક ખાતર મને ઓછું વાપરવાનું એ હતું, પહેલેથી જ એ હતું.
હા હા.
આ તમારી આ નેટસર્ફ કંપનીની બાયોફિટ દવાનું મને પહેલેથી જ આગ્રહ હતો.
નેટસર્ફ કંપનીની બાયોફિટ દવા. અચ્છા.
તેમાં એ ભાઈ આવી ગયા, મનીષ આવ્યો એટલે મનીષ મને એવું કદાચ જોવા માટે આવ્યા અને ખેતર બાજુ ફરવા ગયેલા હશે ને આવ્યા હશે, મળવા માટે આવ્યા હશે.
અચ્છા. હા, બરાબર.
પણ ખરેખર પછી મને એમણે કીધું કે વિક્રમભાઈ, આ રીતે છે અને આ રીતે આપણે ખેતી કરવાની છે.
હા હા. અચ્છા.
તો હું કહું આ રીતે હોય તો મને બહુ ઘણો આનંદ થયો મકો.
ખરી વાત.
અને એ જો આવી રીતે કરવાનું હોય તો મને સ્ટેજ બાય સ્ટેજ પહેલેથી જ મને આ રીતે એનું માર્ગદર્શન તમે આપજો મકો.
હા
અને આ રીતે એનું માર્ગદર્શન લીધું અને આ રીતે એનું રિઝલ્ટ અત્યારે જોવા મળે છે.
હા. રિઝલ્ટમાં તમને શું જોવાનું મળ્યું પહેલાં તે જણાવો.
રિઝલ્ટમાં અત્યારે મેં જોઉં છું કે અત્યારે મારે ખેતરમાં, ખેતરની બાજુમાં એક બીજું ખેતર છે અને બાજુમાં મારું ખેતર છે.
હા. અચ્છા, તો એક મિનિટ, આપણે પ્રશાંતભાઈ
એટલે બીજા ખેતરમાં છે,
Yes sir.
જરા તમે પેલા ખેતરમાં જજો ને. હા, એટલે તમે શું કહેતા હતા કે આ તમારું ખેતર છે અને અહીંયા બાજુમાં એ બીજું ખેતર છે.
હા, બાજુમાં એક બીજું ખેતર છે.
આ રોપાણ ક્યારે થયું?
આ 1 સપ્ટેમ્બરનું રોપાણ છે.
આ 1 સપ્ટેમ્બરનું રોપાણ છે. તો અહીંયા પ્રશાંતભાઈ ઊભા છે, અંદર જાઓ. આ તમે એમની શેરડી જોઈ શકો છો કે હજી તો એમણે કમર સુધી કે કમરથી થોડી ઉપર, એટલે આ ખભા સુધી હજી તો પાતરા આવ્યા છે. અને અહીંયા તમે જોઈ શકો કે જેમની ઓલરેડી મનીષભાઈની હાઈટ વધારે છે તો પણ એમને માથાના ઉપર નીકળી ગઈ છે, બરાબર ને?
સપ્ટેમ્બર, હા,
ના, સપ્ટેમ્બરને 23 તારીખનું છે.
23 સપ્ટેમ્બરનું.
ના, આ ક્યારનું છે?
આ 1 સપ્ટેમ્બર.
આ 1 સપ્ટેમ્બરનું છે.
તો આટલો બધો તફાવત જે જોવાનો મળ્યો આપણને એ આ netsurf કંપનીની બાયોફિટ પ્રોડક્ટ વાપરવાથી, જેમાં અત્યારે અહીંયા જોવા જઈએ તો જમીનમાં આપવા માટેના જે બેક્ટેરિયા છે એનપીકે, પછી એની સાથે શેત અને આ stim rich અને bio 99, આ પ્રોડક્ટ તમે વાપરી તો જમીનમાં કેટલી વખતે આપી અને છંટકાવ કેટલી વખત થયો?
વાપરી. આ લગભગ છંટકાવમાં ત્રણેક વાર જેવો છંટકાવ થઈ ગયો.
3 વખત છંટકાવ થઈ ગયો.
સ્ટીમરીજ અને બાયોને, અને ત્યાર પછી છેલ્લે પાણી હાથે એનપીકે આપ્યું.
હા હા, ઓકે.
હા,
તો તમને મતલબ કે ફૂટ અત્યારે જોવાની મળતી હશે, એટલે અંદર જવું હોય તો જઈ નહીં શકાય એવી હાલત અત્યારે છે.
થઈ ગઈ છે.
આ તો આપણે પાડાની સાઈડમાં છે બહાર એટલે આટલું દેખાય, બાકી અંદર જો કદાચ જવું હોય તો જઈ જ નહીં શકાય. પ્રશાંતભાઈ, તમે એન્ટ્રી મારી શકો કે આપણે જોઈને બતાવીએ અહીંયા કે શેરડીમાં પ્રશાંતભાઈ જાય છે તો કેવું?
અંદર જવું સાહેબ અઘરું પડશે કદાચ.
અચ્છા, એક જ મિનિટ. હા પ્રશાંતભાઈ, જઈને બતાવો. આ તમે જોઈ શકો, જંગલ હોય ને એના કરતાં પણ વધારે ગાઢ શેરડી છે. મતલબ આ ફૂટ કેટલી હશે તો તમે જોઈ શકો છો. હવે આ પ્રશાંતભાઈ આપણને અંદર દેખાતા જ નથી એવી હાલત છે, બરાબર ને?
આ ચાલે છે હાથે.
મતલબ ગાયબ થઈ ગયા એવું લાગે. આવી જાઓ પ્રશાંતભાઈ. હા, અચ્છા, તો આટલું જોરદાર આપણને રિઝલ્ટ મળ્યું છે. તો આમ અત્યારે આપણા વિસ્તારમાં એક વીંઘા દીઠ કેટલું ઉત્પાદન આવતું હોય છે શેરડીનું એવરેજ?
એવરેજ તો સાહેબ આ તો હું પહેલી વાર જ કરું છું એટલે મને બી બહુ પૂરતો અંદાજ નથી. એક એક વીઘામાં એ મારા કાકા છે સર.
આજે તમારા બાજુમાં ઊભા છે એ કોણ થાય? કાકા છે.
હા, એ કાયમ મારી સાથે.
અચ્છા, આ બાજુ શેરડીમાં કેટલું ઉત્પાદન થાય?
આ બાજુ તો વીઘે 30-35
આ બાજુ જરાક આગળ આવજો. અચ્છા, હારામાં હારું હોય તો
થાય આ લોટને તો. સારામાં સારું હોય તો 40થી 45 ટન.
તે તો આની વાત, પણ હવે આવો ખેતર હોય ત્યારે કેટલું થાય?
હા, તે એ જ 30-35 ટન.
હારામાં હારું હોય તો, હારામાં હારી ટ્રીટમેન્ટ કરી હોય તો.
તો હા,
હવે તમને આમાં શું લાગે કેટલું ઉત્પાદન આવે?
તો વધારે લાગે.
કેટલું આવે?
એના તો 45થી 50 ટન.
45થી 50, મતલબ 30-35 આવતું હોય એની જગ્યાએ જો 45 કે 50 થઈ જાય તો 15 ટન વીંઘે આપણને વધારે મળવાનું.
હા હા, વધારે મળવે. હા,
આપણે તો એમ કહીએ છીએ કે 10 ટન મળે તો એ બહુ સારી વાત કહેવાય, બરાબર ને?
હમ હમ બરાબર.
તો શરૂઆતથી આ તમે ખેતરની દેખભાળ તમે જ રાખો છો?
હા, અમે નાખીએ.
બરાબર છે, ઓકે. તો સાહેબ તમે આવજો ને. તો આજે ઘણા બધા ખેડૂત મિત્રો આ ખેતી કરતા જ હશે. હવે અત્યારે ચાલે છે ઉનાળાની ઋતુ, એપ્રિલનો મહિનો છે અને આજની આપણે તારીખની વાત કરીએ તો આજે તારીખ કઈ થઈ?
હા,
3 તારીખ.
આજે 3 તારીખ છે, બરાબર ને?
3જી એપ્રિલ. હા,
હા, 3જી એપ્રિલ, એટલે કે ગરમી પણ ભરપૂર છે, બરાબર. હવે આવા સંજોગોમાં કોઈ પણ ખેતી કરતા હોય તો પાણીની વ્યવસ્થા તો આપણને જોઈએ જ.
જોઈએ જ.
તમારે ત્યાં પાણીની વ્યવસ્થા કેવી છે એ જણાવો.
મારે સાહેબ પાણી તો સમય જ નથી મળ્યો કે આપણે કંઈ બોર કરીએ કે એવું તેવું કરીએ, પણ અત્યારે તો હું નહેરના ભરોસે જ આ બધું કામ લીધું છે.
કરી રહ્યા છો, બરાબર છે.
હા,
મતલબ કે નહેરમાં પાણી આવે તો શેરડીમાં પાણી જાય, બરાબર ને?
ત્યારે જ આ મુકાય જાય.
તો એ આટલી શેરડી સારી છે તો ખૂબ જ સારું કહેવાય. હવે ઘણા બધા લોકો પણ આ તમારી શેરડીનું ખેતર જોતા હશે, હા, તો એ લોકો શું કહે?
ઘણા બધા સાહેબ આવે છે અને એ લોકો એકદમ જોઈને ખુશ થઈ જાય છે કે આવો પાક તો આ પહેલી વાર જ જોયો છે એ રીતના એમ.
હા, અચ્છા, મતલબ પૂછે તમને એમ?
પૂછે પૂછે કે તમે આ એની ટ્રીટમેન્ટ શું કરી?
શું પૂછતા હોય? અચ્છા,
એટલે કે આ ટ્રીટમેન્ટમાં મૂકો, મેં આ રીતે કરું છું અત્યારે તો મૂકો આ પેલું છે પછી
હા, તો આપણે મતલબ કે ખેડૂતોને માહિતી પણ અત્યારે આપીએ છીએ કે ભાઈ આટલી બધી સારી શેરડી થઈ તો કોઈને પણ થાય કે કેવી રીતના આટલું ઉત્પાદન આવી રહ્યું છે, તો એને તમે સલાહ પણ આપી છે કે ભાઈ હા, અમે netsurf કંપનીની બાયોફિટ દવા વાપરો છો.
કે હા
હવે તમને આપનાર વ્યક્તિ જે આપણા મનીષભાઈ છે, મનીષભાઈ
હા
હા સર.
મને એ જણાવો, ચલો તમે તો ઘણા બધા ખેડૂત મિત્રો જોડે સંપર્કમાં છો એટલે તમને ખબર જ હશે કે આમ એકચ્યુઅલી કેટલું ઉત્પાદન આવે અહીંયા?
હા સર. સર, આમાં ઉત્પાદન આવવું જોઈએ 50 ટનની ઉપર આવવું જોઈએ.
પણ આપણી વસ્તુ નહીં વાપરીએ તો એવરેજ કેટલું આવે એમ?
તો સર 22-23 ટન જ, 25 ટનની અંદર.
25 ટનની અંદર.
વીઘા, હા, વીઘામાં એટલું જ ઉત્પાદન થાય છે એમ.
અચ્છા, બરાબર. અને જે આપણે પેલા વડીલ કીધું કે 30થી 35 થઈ શકે, એ તો સારી ટ્રીટમેન્ટ બહુ બધી કરે તો,
એ તો સારામાં સારી, હા, તો
હા, સારી.
પણ આપણી બાયોફિટ દવા વાપરે તો અહીંયા 50 ટન સુધી પણ જઈ શકે.
જય સર,
જઈ શકે.
તે કટિંગ થશે ત્યારે આપણે ચોક્કસ જોશું કે કેટલું ઉત્પાદન વધ્યું છે.
હા સર. હા સર.
તો મનીષભાઈ, કોઈ ખેડૂત મિત્ર તમારો કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
Okay sir. મારું નામ મનીષ ચુનીલાલ પટેલ, કણભાઈ જગન ફળિયા. મારો મોબાઈલ નંબર છે 8200872354.
ઓકે, એટલે કોઈ પણ ખેડૂત મિત્ર તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે,
કરી sir.
Okay sir.
બરાબર ને?
હા સર.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you sir.
તમારે ખેડૂત મિત્રોને શું સંદેશો આપવો છે?
એટલે મારે તો શું કહેવાય, આ બાબતે ખેડૂત મિત્રો વિચારે અને આ જે કંપની છે એનો ઉપયોગ કરીને એટલે સારામાં સારું ઉત્પાદન લઈ, એ મારી શુભેચ્છા.
બરાબર છે, બરાબર છે. મતલબ પહેલી વખત તમે શેરડી બનાવીને અમારી વસ્તુ વાપરી તો તમે ખુશ છો ને?
હા, હું ખુશ છું અને પરિણામ અત્યારે દેખાય છે આપણને.
બરાબર છે. જ્યારે પરિણામ આપણે બાજુમાં જોઈએ અને આપણું જોઈએ તો આપણને તરત ખબર પડે કે કેટલું.
હા, આપણને સ્પષ્ટ દેખાઈ જ જાય છે.
બરાબર છે. ઓકે, તો thank you, તમે ઇન્ટરવ્યુ આપ્યો એના માટે.
Thank you sir. Thank you.